અરે કકુ, હું શું કરું? બાધા આપવા ગયો તો ત્યાંથી બાજુના ગામમાં રામજીભાઈને મળ્યો. તેમણે તેમની ભેંસોની માનતા રાખી હતી. માં સધીની માનતા પૂરી કરવા એમણે ભેંસ આપી.
એકલી હું થાકી જાઉં છું. આ ઘરના કામ કરવા કઈ માં સદી તો નહીં આવે ને? છાશ બનાવવામાં મારી ધૂળ નીકળી જાય છે, સમજ્યા? સાંજ પડ્યા બરડા દુખીને બરડ થઈ જાય છે.
પણ બધાનું કામ માં પાર પાડે છે.
અરે બેન, કોણ છો તમે? આ મારું ફળિયું?
બેન કકુ, હું તારા કામમાં મદદ કરવા આવી છું. તને કામ કરતા વધારે થાક લાગે છે ને મારી દીકરી?
પણ કોણ છો તમે?
બેટા કકુ, હું તારી માં સધી.